નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો નવી જાહેરાત, પેટ્રોલ ડીઝલ સસ્તું થશે ને લઈને મહત્વપૂર્ણ સમાચાર. એક કરોડ ઘરોને મળશે મફત વીજળી, તો નાના વેપારીઓ માટે આવી ગઈ છે ખુશખબર. હવે માત્ર વીસ રૂપિયામાં સડસઠ ફાયદા. આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર, તો બેંકને લઈને પાંચ મોટા ફાયદા અને પાંચ મોટા સમાચાર. સાથે અમિત શાહે કરી છે નવી જાહેરાત, પાંચસો રૂપિયાની નોટને લઈને આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત. ગુજરાતની જનતા માટે સૌથી મોટો નિર્ણય અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી દસ મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતની અંદર સોનાનો ભાવ છે રેકોર્ડ બ્રેક સપાટીએ પહોંચી ગયો છે. લગ્નની સિઝન શરૂ થઈ છે, જેમને કારણે દિવસે ને દિવસે સોનાના ભાવ છે એ સતત વધી રહ્યા છે. આજે ઇન્ડિયન બુલિયન માર્કેટ પ્રમાણે ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે એ પંચ્યાસી હજાર ત્રણસો ને પચાસ રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. ગઈકાલ કરતાં આજે અગિયારસો ને પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો એમનો ભાવ છે ઇઠ્ઠોતેર હજાર બસો ને પચાસ રૂપિયા થઈ ગયો છે. એમાં પણ હજાર રૂપિયાનો વધારો ગઈકાલ કરતાં જોવા મળ્યો છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર સોનાનો આ રેકોર્ડ બ્રેક ભાવ છે, આવો ભાવ એકે વખતે થયો નથી. અને ચાંદીની વાત કરીએ તો ચાંદીની કિંમત છે એ પણ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. આમ દિવસે ને દિવસે લગ્નની સિઝન આવતી હોવાને કારણે માર્કેટની અંદર સોનાનો ભાવ છે એ ખૂબ જ વધી રહ્યો છે. રેકોર્ડ બ્રેક સપાટીએ આજે સોનાના ભાવ બોલાયા છે. ત્યાર પછી ખૂબ જ કામના સમાચાર ગુજરાતની જનતા માટે. ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, રાજ્ય સરકારે જનતાની તકલીફોને દૂર કરવા માટે તમામ પ્રકારની ફરિયાદો ઓનલાઈન નોંધાઈ શકે એવી સિસ્ટમ ઊભી કરી દીધી છે. ગુજરાત પોલીસ હવે ડિજિટલાઇઝેશન તરફ આગળ વધી છે. નાગરિકોએ ફરિયાદ કરવા માટે હવે પોલીસ સ્ટેશનના ધક્કા નહીં ખાવા પડે એની માટે એક વ્યવસ્થા છે એ ઊભી કરવામાં આવી છે. અગાઉ માહિતીના અભાવે જનતાએ ફરિયાદ કરવા માટે એક પોલીસ સ્ટેશનેથી બીજા પોલીસ સ્ટેશને અને પોલીસ અધિકારીઓની કચેરીના ધક્કા છે એ ખાવા પડતા હતા, પરંતુ હવે આ વ્યવસ્થાનો અંત આવશે. હવે તમે ઈ એફઆઈઆરની અંદર ગુજરાત સરકારને તમામ ફરિયાદો છે એ કરી શકશો. તમામ ફરિયાદ કરવાની સુવિધા છે એ સરકાર દ્વારા આપવામાં આવી છે. મિત્રો, અગાઉ વાહન ચોરી હોય કે મોબાઈલની ચોરી હોય એવા કિસ્સાની અંદર સિટીઝન પોર્ટલ ઉપર અથવા તો સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ દ્વારા તમે ફરિયાદ છે એ નોંધાવી શકતા હતા, પરંતુ હવે તમામ પ્રકારની ફરિયાદ છે એ તમે ઘર બેઠા નોંધાવી શકશો. મિત્રો, ખાસ કરીને વાહનની ચોરી હોય, મોબાઈલ ફોનની ચોરી હોય, લૂંટ હોય, હુમલો હોય, સાયબર સાયબર ક્રાઇમ હોય, ધાક ધમકી હોય, દુરુપયોગ હોય, ખંડણી હોય, વ્યાજખોરી હોય, બળાત્કારના કિસ્સા હોય, છેતરપિંડી હોય, આત્મ આત્મહત્યાના કિસ્સા હોય વગેરેની ફરિયાદ છે એ તમે હવે પોલીસ સ્ટેશનની જગ્યાએ જવાને બદલે ઘર બેઠા છે એ કરી શકશો. એ માટે સરકાર દ્વારા ઈ એફઆઈઆર પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. તો હવે તમે ઘર બેઠા પોલીસ સ્ટેશનની દરેક ફરિયાદ છે એ કરી શકશો. સરકાર દ્વારા ગુજરાતની જનતા માટે ખૂબ જ મોટો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે.
ત્યાર પછી પેટ્રોલ ડીઝલ સસ્તુને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, આપ સૌ જાણો છો કે જો પેટ્રોલ ડીઝલ જીએસટીના દાયરામાં આવી જાય તો પેટ્રોલ ડીઝલ સસ્તું થાય. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે કે કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા માટે તૈયાર છે, પરંતુ જીએસટીના દાયરાની અંદર પેટ્રોલ ડીઝલને લાવવા માટે તમામ રાજ્યોની અનુમતિ હોવી જરૂરી છે. મિત્રો, જીએસટી કાઉન્સિલિંગની બેઠક હોય એની અંદર રાજ્ય સરકાર પાસેથી અનુમતિ માગવામાં આવતી હોય છે. જો રાજ્યો દ્વારા અનુમતિ આપવામાં આવે તો પેટ્રોલ ડીઝલ છે એ જીએસટીના દાયરાની અંદર આવી જાય અને પેટ્રોલ ડીઝલ જીએસટીના દાયરામાં આવે તો પેટ્રોલ ડીઝલ સસ્તું થાય. પરંતુ હાલમાં રાજ્યસભાના એક સવાલના જવાબમાં પેટ્રોલિયમ મંત્રાલય દ્વારા મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી કે પેટ્રોલ અને ડીઝલને હાલમાં જીએસટીના દાયરાની અંદર સમાવેશ કરવાની કોઈ તૈયારી નથી, એટલે આવનાર દિવસોની અંદર પેટ્રોલ ડીઝલ છે એ જીએસટીના દાયરાની અંદર સમાવેશ નહીં થાય અને પેટ્રોલ ડીઝલ સસ્તું થાય એવા કોઈ અહેવાલો મળી રહ્યા નથી. તો પેટ્રોલ ડીઝલને લઈને મહત્વપૂર્ણ સમાચાર. કેન્દ્ર સરકારનું બજેટ પણ રજૂ થઈ ગયું છે. પેટ્રોલ ડીઝલના ભાવની અંદર કોઈ ઘટાડો કરવામાં નથી આવ્યો અને આવનાર દિવસોની અંદર પણ પેટ્રોલ ડીઝલના ભાવની અંદર ઘટાડો થાય એવા કોઈ અહેવાલો મળી રહ્યા નથી, એટલે પેટ્રોલ ડીઝલના ભાવ છે એ ભારતની અંદર સ્થિર યથાવત રહેશે. ત્યાર પછી નાના વેપારીઓ માટે આવી ગઈ છે ખુશખબર. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા જીએમ પોર્ટલ વર્ષ બે હજાર સોળથી ચલાવવામાં આવે છે. જીએમ પોર્ટલ એટલે કે ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ, અને આ માર્કેટ પ્લેસ ઉપરથી સરકાર છે એ ખરીદી કરતી હોય છે. તો ગુજરાતની અંદર સિત્તેર ટકાથી વધારે એમએસએમઈ અને નાના વેપારીઓ આ પોર્ટલ સાથે જોડાયેલા છે અને પોતાનો બિઝનેસ છે એ કરી રહ્યા છે. એટલે તમારો પણ નાનો બિઝનેસ હોય તો તમે આ પોર્ટલ સાથે જોડાઈ શકો છો અને તમારો બિઝનેસ છે એ મોટો કરી શકો છો. અને વર્ષ બે હજાર પચીસમાં સૌથી વધારે ફ્રીમાં રજિસ્ટ્રેશન છે એ કરવામાં આવ્યા છે. તમે પણ આ પોર્ટલની મુલાકાત છે એ લઈ શકો છો અને ત્યાર પછી ફ્રીમાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને તમારો નાનો ધંધો હોય એ ત્યાં અહીંયા સરકાર પાસે રજિસ્ટર કરાવી અને મોટો કરી શકો છો. એટલે કે આ પોર્ટલ સાથે, આ પ્લેટફોર્મ સાથે જોડાઈ અને તમારો ધંધો છે એ મોટો કરી શકો છો અને તમારી વસ્તુ છે એ વેચી શકો છો. સરકાર મોસ્ટ ઓફલી આ પોર્ટલ પાસેથી ખરીદી કરતી હોય છે. એટલે તમે નાના વેપારી છો અને તમારો ધંધો મોટો કરવા માગો છો તો ખાસ કરીને ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસની માહિતી છે એ જાણી લેજો, જેથી કરીને તમને મોટો ફાયદો થશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, સરકારે કહ્યું છે કે હવે આયુષ્માન કાર્ડ કઢાવવા માટે આધાર પ્રમાણભૂત પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. એટલે કે તમારું આધાર કાર્ડ છે એ અપડેટ હશે, કેવાયસી વાળું હશે તો એના બેઝ ઉપર જ તમને આયુષ્માન કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે. અને દેશની અંદર ઘણા બધા એવા આયુષ્માન કાર્ડ બની ગયા છે જે ગેરરીતિથી બની ગયા છે, નિયમોની અંદર નથી આવતા છતાં પણ બની ગયા છે, એવા કાર્ડ ધારકો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, સરકારે કહ્યું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે અને આવા કાર્ડ ધારકો છે એમને પકડવામાં આવશે, એવા કાર્ડને નિષ્ક્રિય કરવામાં આવશે, એમને દંડ પણ આપવામાં આવશે, દંડ પણ એમની પાસેથી વસૂલ કરવામાં આવશે અને ભૂલ ભરેલી સંસ્થાઓ છે, હોસ્પિટલો છે, એમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. અને ખાસ કરીને પૈસાના ભંડોળની અંદર પણ લેવડ દેવડની અંદર પણ ઘણી બધી હોસ્પિટલો કૌભાંડ કરતી હતી, એ પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા પકડવામાં આવશે. તો મિત્રો, તમારી પાસે પણ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આયુષ્માન કાર્ડ છે અને એ અપડેટ નથી કરાવ્યું, જૂનું કાર્ડ છે, તો વહેલી તકે આધાર કાર્ડના બેઝ ઉપર અપડેટ કરાવી લેજો, જેથી કરીને તમારું આયુષ્માન કાર્ડ છે એ નિષ્ક્રિય ન થાય અને સરકાર દ્વારા કોઈ એક્શન લેવામાં આવે તો એક્શનની અંદર તમે ફસાવ નહીં. એટલા માટે આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર, જૂનું કાર્ડ છે તો વહેલી તકે અપડેટ કરાવી અને યોગ્ય નિયમો મુજબ કાર્ડને બનાવી લેજો. ત્યાર પછી બેંકને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે વર્ષ બે હજાર પચીસમાં આ પાંચ બેંકોએ વ્યાજ દરની અંદર વધારો કર્યો છે અને ફિક્સ ડિપોઝિટની અંદર ગ્રાહકોને મોટી ભેટ આપી છે. મિત્રો, તમે પણ તમારા પૈસા ફિક્સ ડિપોઝિટની અંદર મૂકવા માગો છો અને વધુ વ્યાજ મેળવવા માગો છો તો આ સમાચાર તમારી માટે કામના છે. સૌથી પહેલાં પંજાબ નેશનલ બેંકે એફડી દરની અંદર વધારો કર્યો છે. એમની ચારસો દિવસની જે એફડી છે એની અંદર સૌથી વધુ વ્યાજ સાત પોઈન્ટ પચીસ ટકા ગ્રાહકને આપવામાં આવશે. જ્યારે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ચારસો ને છપ્પન દિવસની એક એફડી ચલાવવામાં આવે છે, એની અંદર સાત પોઈન્ટ ત્રીસ ટકા સૌથી વધુ વ્યાજ દર છે એ ગ્રાહકોને આપવામાં આવશે. ત્યાર પછી કર્ણાટક બેંકની વાત કરીએ તો ત્રણસો ને પંચોતેર દિવસની એફડી એના દ્વારા ચલાવવામાં આવે છે, એની અંદર સૌથી વધુ વ્યાજ છે એ સાત પોઈન્ટ પચાસ ટકા વ્યાજ દર છે એ આપવામાં આવશે. ત્યાર પછી શિવાલિક સ્મોલ ફાઇનાન્સ બેંક છે, એની અંદર સામાન્ય નાગરિકો છે એમને આઠ પોઈન્ટ એંસી ટકા અને વરિષ્ઠ નાગરિકો છે એમને નવ પોઈન્ટ ત્રીસ ટકા સુધીનું વ્યાજ દર છે એ મળવા પાત્ર છે. તો શિવાલિક સ્મોલ ફાઇનાન્સ બેંકની અંદર પણ તમે એફડીમાં પૈસા મુકાવો છો તો સૌથી વધુ વ્યાજ દર છે એ મેળવી શકશો. ત્યાર પછી એક્સિસ બેંકની વાત કરીએ તો એમાં પણ એફડી ઉપર સાત પોઈન્ટ પચીસ ટકા સુધીનું વ્યાજ છે એ તમને મળવા પાત્ર રહેશે. વર્ષ બે હજાર પચીસની અંદર જાન્યુઆરી મહિનાની અંદર અને ફેબ્રુઆરી મહિનાની અંદર વ્યાજ દરની અંદર વધારો કરવામાં આવ્યો છે. નવા સુધારેલા વ્યાજ દર છે એ મેં તમને અહીંયા જણાવ્યા છે. ત્યાર પછી કામના સમાચારમાં આગળ વધીએ તો હવે એક કરોડ ઘરોને મળશે મફત વીજળી. સરકારે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનું બજેટ એંસી ટકા વધારી અને વીસ હજાર કરોડ રૂપિયા જાહેર કર્યું છે. આ બજેટને કારણે સરકાર દ્વારા છેલ્લા વર્ષે જે સોલાર રૂપટોપ યોજના જાહેર કરવામાં આવી હતી એ યોજનાને વેગ મળશે અને સરકારનો લક્ષ્યાંક છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં દેશની અંદર એક કરોડ જેટલા ઘરો છે એ આ યોજનાનો લાભ લે. અને આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા આ યોજનાની અંદર ચાલીસ ટકાની સબસિડી છે એ પણ આપવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેની અંદર પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનું બજેટ છે એ વધારવામાં આવ્યું છે. એંસી ટકા બજેટ વધારવામાં આવ્યું છે અને વીસ હજાર કરોડ રૂપિયા કરવામાં આવ્યું છે, જેમના થકી દેશની અંદર એક કરોડ જેટલા ઘરો છે એ આ યોજનાનો લાભ લઈ શકશે અને આ યોજના હેઠળ મફત વીજળી છે એ પણ સરકાર પાસેથી મેળવી શકશે.
આગળ જોઈએ તો ગુજરાતની જનતા માટે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ખાસ કરીને ગ્રામ્યની અંદર રહેતા ગામડાના લોકો માટે મોટો નિર્ણય કે હવે માત્ર વીસ રૂપિયામાં ગામડે તમે સડસઠ કામો છે એ કરાવી શકશો. હવે નાના મોટા સરકારી કામો કરાવવા માટે તમારે જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ ધક્કા ખાવા નહીં પડે. મિત્રો, તમારા ગામમાંથી જ, ગ્રામ પંચાયતમાંથી જ સડસઠ પ્રકારના પ્રમાણપત્રો છે એ તમે કઢાવી શકશો અને આ માટે સરકાર દ્વારા ફી છે એ પણ નક્કી કરવામાં આવી છે. માત્ર વીસ રૂપિયામાં તમે આ પ્રમાણપત્રો છે એ કઢાવી શકશો, જેની અંદર મિત્રો સોળ રૂપિયા છે એ કમ્પ્યુટર ઓપરેટરને ફાળવવામાં આવશે અને બાકીના ચાર રૂપિયા છે એ ગ્રામ પંચાયતને આવક સ્વરૂપે ફાળવવામાં આવશે. મિત્રો, ખાસ કરીને આપને જણાવી દે કે તેર પ્રકારના સામાજિક અને ન્યાય અધિકારીની વેબસાઇટ ઉપર જે કામો થાય છે એ કામો કરવામાં આવશે અને મહેસૂલ વિભાગની અંદર ચોપન પ્રકારના કામો કરવામાં આવશે. એ કામો હવે તમે તમારા ગામડાની અંદર જ ગ્રામ પંચાયતમાંથી કરાવી શકશો. આપને જણાવી દઈએ કે અત્યાર સુધી સાત બારનો દાખલો હોય, ગામ નમૂનો હોય, આવકનો દાખલો હોય, રેશનિંગના કામો હોય, રેશન કાર્ડની અંદર નામ કઢાવવાનું હોય કે ચડાવવાનું હોય, સિનિયર સિટીઝનનું પ્રમાણપત્ર હોય, વિધવા સહાય પ્રમાણપત્ર હોય, આવા દરેક કામો છે એ ગ્રામ પંચાયતની અંદર થતા હતા. પરંતુ હવે સડસઠ પ્રકારના પ્રમાણપત્રો છે એ ગામમાંથી જ કાઢી આપવામાં આવશે. મિત્રો, એની અંદર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર છે એ પણ હવે ગ્રામ પંચાયતમાંથી જ નીકળશે. નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર હશે એ પણ ગ્રામ પંચાયતમાંથી નીકળશે. આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર હોય એ પણ ગામમાંથી તમે કઢાવી શકશો. જાતિનો દાખલો હોય, ભારત સરકારનું આવકનું પ્રમાણપત્ર હોય, અયસ્કાયમતાનું પ્રમાણપત્ર હોય, વિસરતી અને વિમુખ જાતિ માટેનું સર્ટિફિકેટ હોય, નિરાધાર વૃદ્ધો અને નિરાધાર અપંગ માટેની યોજનાઓ હોય એનો લાભ પણ તમે ગામમાંથી લઈ શકશો. Indira Gandhi national old old age pension યોજના છે, વયવંદના યોજનાની અમલવારી છે, રાષ્ટ્રીય કુટુંબ યોજના છે, સંકટ મોચન યોજના છે, એના લાભો પણ હવે તમે ગ્રામ પંચાયતમાંથી લઈ શકશો. ત્યાર પછી મહેસૂલ વિભાગના કામોની વાત કરીએ તો સોલવન્સી હોય, અધિનિવાસી હોય, દારૂખાના વેચાણ માટે હંગામી પરવાનો હોય, ચારિત્રનું પ્રમાણપત્ર હોય, લેન્ડ રિવેન્યુ કોલ કોડની કલમ તોતેર એ એમ હેઠળની મંજૂરી હોય, સરકારી ખાતાની જમીનની માગણી હોય, દારૂખાના વેચાણ અને સંગ્રહનો પરવાનો હોય, સ્ટેમ્પ વેન્ડર પરવાનો રિન્યૂ કરવાનો હોય, લેન્ડ રિવેન્યુ કોડની કલમ પાસઠ હેઠળની મંજૂરી મંજૂરી હોય, બિનખેતી માટેની મંજૂરી હોય, રાહત દરે ફાળવવા ફાળવવામાં આવેલા પ્લોટ ઉપર બાંધકામ માટેની મુદત મુદત વઘાર વધારવાની માગણી હોય, ખેતીના હેતુ માટેની જમીન એકત્ર કરવાની મંજૂરી હોય, નામફેર કરવાના કામો હોય, સ્ટોરેજ લાયસન્સ આપવા સહિતના ઘણા બધા એવા ચોપન પ્રકારના પ્રમાણપત્રો અને કામો માટેની મંજૂરી છે એ તમે હવે ગામમાંથી કરાવી શકશો. એ માટે તમારે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને એ માટે ફી છે એ પણ નક્કી કરવામાં આવી છે. માત્ર વીસ રૂપિયામાં તમે આ દરેક કામો છે એ ગામમાંથી કરાવી શકશો. ગુજરાતની જનતા માટે, ખાસ કરીને ગામડાના લોકો માટે ગુજરાત સરકાર દ્વારા આ મોટો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે.
ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો અમિત શાહ દ્વારા કરવામાં આવી છે મોટી જાહેરાત. સહારાના રોકાણકારો માટે આવ્યા છે મોટા સમાચાર. મિત્રો, અમિત શાહે લોકસભાની અંદર જણાવ્યું હતું કે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં સહારા ગ્રુપની સહકારી મંડળીઓના જે પણ થાપણદારો છે એ થાપણદારોને કુલ બે હજાર અને પચીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા છે એ પરત આપી દેવામાં આવ્યા છે. અને સીઆરસીએસ એટલે કે સહારા રિફંડ પોર્ટલ અનુસાર હવે પાંચ લાખ રૂપિયા સુધીની રકમ છે એ પણ સહારા ઇન્ડિયાની અંદર ફસાયેલી જે વ્યક્તિની છે એ રકમ માટેની અરજી છે એ કરી શકશે. એટલે કે પાંચ લાખ રૂપિયાથી વધુની રકમ માટે પણ અરજી કરવાની પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવશે અને એની તારીખ છે એ પણ જાહેર કરવામાં આવશે. હાલમાં આધાર કાર્ડ સાથે લિંક બેંક ખાતાની અંદર પચાસ હજાર રૂપિયા સુધીની રકમ છે એ ટ્રાન્સફર કરવામાં આવે છે હપ્તા મુજબ, આપ સૌ જાણો છો. તો અમિત શાહ દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. સહારાની અંદર જે વ્યક્તિના પૈસા હલવાયેલા છે, રોકાયેલા છે, એ વ્યક્તિને પૈસા છે એ રિટર્ન આપવામાં આવશે. ખાસ કરીને પાંચ લાખ રૂપિયાથી વધુની રકમ હશે તો એ લોકો પણ હવે અરજી છે એ કરી શકશે એમની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી. અમિત શાહ દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરવામાં આવી છે. ત્યાર પછી બેંકને લઈને પાંચ મોટા સમાચાર મળી રહ્યા છે, જેની અંદર સૌથી પહેલાં કે હવે બચત ખાતા ઉપર વધુ વ્યાજ છે એ મળવા પાત્ર રહેશે. વધુ વ્યાજને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે સેવિંગ એકાઉન્ટની અંદર વ્યાજ દર છે એ ત્રણ ટકાથી વધારીને હવે ત્રણ પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવશે અને વરિષ્ઠ નાગરિકો છે એમને બચત ખાતા ઉપર ઝીરો પોઈન્ટ પાંચ ટકા વધુ વ્યાજનો લાભ મળશે, એટલે કે એમને ચાર ટકા વ્યાજ છે એ આપવામાં આવશે. ખાસ કરીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને પંજાબ નેશનલ બેંક દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય છે એ લેવામાં આવી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે એ પણ બદલાઈ જશે. આપને જણાવી દઈએ કે એક મહિનાની અંદર ત્રણ ટ્રાન્ઝેક્શન છે એ મફત આપવામાં આવે છે અને ત્યાર પછી તમે ત્રણથી વધારે વખત એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો એના ઉપર ચાર્જ લેવામાં આવે છે. પહેલાં વીસ રૂપિયા લેવામાં આવતો હતો, પરંતુ હવે પચીસ રૂપિયા લેવામાં આવશે. આપને જણાવી કે જણાવી દઈએ કે દિવસ દરમિયાન તમે વધુમાં વધુ પચાસ હજાર રૂપિયાની રકમ છે તમારા ખાતામાંથી ઉપાડી શકો છો અને અન્ય બીજા બેંકના એટીએમમાંથી તમે પૈસા ઉપાડશો તો તમારે ત્રીસ રૂપિયા ચાર્જ છે હવે ચૂકવવો પડશે. બેંક દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિનિમમ બેલેન્સની અંદર પણ ફેરફાર કરવામાં આવશે. ખાતા ધારકોએ હવે બેંકની અંદર મિનિમમ બેલેન્સ છે એ વધુ રાખવું પડશે. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો ઓછામાં ઓછું પહેલાં ત્રણ હજાર રૂપિયાનું બેલેન્સ રાખવું પડતું હતું, પરંતુ હવે રકમ વધારવામાં આવશે અને હવે બેંક ખાતામાં પાંચ હજાર રૂપિયા રકમ છે તમારે રાખવી પડશે. પંજાબ નેશનલ બેંકની વાત કરીએ તો પહેલાં હજાર રૂપિયા મિનિમમ બેલેન્સ રાખવું પડતું હતું, પરંતુ હવે પાંત્રીસો રૂપિયા કરવામાં આવશે. અને કેનેરા બેંકની વાત કરીએ તો મિનિમમ બેલેન્સ છે હજાર રૂપિયા રાખવું પડતું હતું, પરંતુ હવે પચીસો રૂપિયા કરવામાં આવશે એવા સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો કોટક મહિન્દ્રા બેંકને લઈને મહત્વપૂર્ણ સમાચાર, એના પણ એટીએમ સંબંધિત નિયમો છે એની અંદર ફેરફાર કરવામાં આવશે અને બેન્કિંગની જે સેવાઓ છે એની ફી પણ નવી નક્કી કરવામાં આવશે અને જાહેરાત કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો બેંકને લઈને વધુ કેશ છે એ તમને હવે મળશે. ડિજિટલ બેન્કિંગની સેવાઓ છે એનો વ્યાપ વધારવામાં આવશે. દરેક બેંકો દ્વારા એમની એપ્લિકેશનો છે એનો પણ વિસ્તાર વધારવામાં આવશે અને ડિજિટલની પ્રક્રિયા છે એ ઝડપી બનાવવામાં આવશે અને ડિજિટલ પેમેન્ટ કરી વધુ કેશબેકનો લાભ છે એ પણ બેંકો દ્વારા આપવામાં આવશે. હાલમાં કવાયત છે હાથ ધરવામાં આવી છે, તો બેંક દ્વારા મહત્વપૂર્ણ માહિતી છે એ સામે આવી રહી છે. ત્યાર પછી પાંચસો રૂપિયાની નોટને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે નાણાં વિભાગના રિપોર્ટ અનુસાર અત્યારે માર્કેટમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાંચસો રૂપિયાની નકલી નોટના કાંડ છે એ બહાર આવી રહ્યા છે. ત્યારે નકલી નોટ અને અસલી નોટની સાચી ઓળખ માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવી ગાઈડલાઇન છે એ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન અનુસાર પાંચસો રૂપિયાની નોટની સાઇઝ છે એ છાસઠ ગુણ્યા દોઢસો એમએમ છે એ નક્કી કરવામાં આવી છે અને એની અંદર લખાણ છે એ દેવનાગરી લિપિની અંદર લખેલું છે. નોટને વાળવાથી લીલા રંગની પટ્ટી બ્લુ કલરની તમને દેખાશે અને નોટની જમણી બાજુ લીલાથી બ્લુ રંગમાં બદલાતા કલરની અંદર પાંચસો રૂપિયાના તમને ચિહ્ન છે એ જોવા મળશે. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નકલી નોટ અને અસલી નોટ માટેની ગાઈડલાઇન છે એ જાહેર કરવામાં આવી છે. તમે પણ પાંચસો રૂપિયાની નોટનો વ્યવહાર કરો છો, લેવડ દેવડ કરો છો, તો ખાસ કરીને નોટ છે એ ચકાસી લેજો. હાલમાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર નકલી નોટો છે એ બજારની અંદર આવી રહી છે અને કાંડ પણ બહાર આવી રહ્યા છે. ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સાચી ગાઈડલાઇન છે એ જાહેર કરવામાં આવી છે. નોટની ઓળખ કઈ રીતે કરવી એની માહિતી છે એ આપવામાં આવી છે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ચાલુ વર્ષે ભારતમાં કપાસનું વાવેતર નવ પોઈન્ટ પાંચ ટકા ઘટ્યું છે, જ્યારે ચીન, અમેરિકા અને બ્રાઝિલની અંદર કપાસનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે. આપણા દેશની અંદર કપાસનો ખાંડીનો ભાવ ચોપન હજાર રૂપિયા છે, બ્રાઝિલની અંદર ચુમ્માલીસ હજાર રૂપિયા છે અને અમેરિકામાં પિસ્તાળીસ હજાર રૂપિયા છે. આમ વિશ્વ બજારમાં ભારત કરતાં રૂના ભાવ છે એ ઓછા છે, જેથી ભારતની અંદર કપાસનું વાવેતર ઘટ્યું હોવા છતાં પણ કપાસના સારા ભાવ છે એ મળતા નથી, કેમ કે બીજા દેશની અંદર કપાસનું ઉત્પાદન વધારે થયું છે અને ભાવ પણ ઓછો છે, એટલે કપાસની માંગ છે એ વિશ્વની અંદર પૂર્ણ થઈ રહી છે. હાલ વિશ્વમાં પાસઠ ટકા જેટલો કપાસ છે એ માર્કેટ યાર્ડની અંદર આવી ગયો છે અને ભારતમાંથી ટેક્સટાઇલ નિકાસ છે એ વધશે તો ભાવની અંદર દોઢસો રૂપિયા સુધીનો વધારો આવી શકે છે. બાકી કપાસના ભાવની અંદર વધારો આવવાના કોઈ અહેવાલો નથી. હાલમાં ચૌદસો અને ચાલીસ રૂપિયાની એવરેજ સપાટીએ ગુજરાતની અંદર કપાસના ભાવો છે એ બોલાઈ રહ્યા છે. ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસોની સપાટીએ કપાસના ભાવ છે એ બોલાઈ રહ્યા છે. આવનાર દિવસોની અંદર અઢારસોની સપાટીએ, ઓગણીસોની સપાટીએ કપાસના ભાવ પહોંચે એવા કોઈ અહેવાલો મળી રહ્યા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો મગફળીની ટેકાના ભાવે ખરીદી છે એ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણ કરવાના અહેવાલો આવી રહ્યા છે. તો રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી છે એ આઠ ફેબ્રુઆરીથી બંધ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો હવે મધરાતે ખેતરમાં પાણી વાળવાનું બંધ થશે. ગુજરાતના છન્નું ટકા ગામોની અંદર દિવસે વીજ પુરવઠો આપવામાં આવશે એવી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રીએ કૃષિ બજેટમાં દસ ગણો વધારો આ વર્ષે કર્યો છે. કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થયું છે, એમાં વધારો કર્યો છે અને ત્રણસો રૂપિયામાં યુરિયા ખાતર આપવાની પણ વાત છે એ નરેન્દ્ર મોદીએ કરી છે. આપને જણાવી દઈએ કે વિશ્વભરની અંદર યુરિયા ખાતરની થેલી છે એ ત્રણ હજારની કિંમતમાં મળી રહી છે, પરંતુ સરકારે કહ્યું છે કે સરકાર દ્વારા આમાં સબસિડી ઉઠાવવામાં આવે છે અને ગુજરાતના અને દેશના ખેડૂતોને ત્રણસો રૂપિયાની અંદર યુરિયા ખાતરની બેગ છે એ આપવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ તો આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીનો ઊંચો ભાવ પાંચસો ને પચીસ રૂપિયા નોંધાયો છે, તો સફેદની અંદર ચારસો ને બત્રીસ રૂપિયા ઊંચો ભાવ નોંધાયો છે. મણના ભાવની અંદર પચાસ રૂપિયાનો ઉછાળો આવ્યો છે. આપને જણાવી દઈએ કે સારી ક્વોલિટીની ડુંગળી હોય, ખાસ કરીને રોપની, તો એના ભાવ છે એ ખેડૂતોને સારા મળી રહ્યા છે. કાંજીની ડુંગળી હોય તો એમાં ઓછા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો જીરું નિકાસ વાયદાને પગલે પચીસ રૂપિયાનો ઘટાડો થયો છે. નવા ધાણાની આવક વચ્ચે ભાવની અંદર નરમાઈનો માહોલ છે. બાજરીમાં સારા સારા ભાવો આ વર્ષે હોવાને કારણે ઉનાળુ વાવેતર વધવાના અહેવાલો આવી રહ્યા છે અને આખા ગુજરાતની અંદર સફેદ તલની આવક છે ઘટી ગઈ છે. માત્ર પંદરસો કટા સફેદ તલની આવક થઈ રહી છે અને સફેદ તલના ભાવો સ્થિર છે બે હજાર રૂપિયાની સપાટી.